તમને ખબર છે કે મારી આખી જિંદગીની કમાણી છે ને આ મકાનમાં વહી ગઈ, તોય તું એમ કહેશો કે બાપા આ મકાન સસ્તું છે, મકાનમાં હજી પ્લાસ્ટર નથી થયું, મારી બાઈને નહીં ફાવે એમ કહેશો તું. એ હુતળિયા બનાય તો ખરી ખબર પડે, રેલો આવી જાય રેલો. તને શરમ આવે હે? તારા લબ્બડ ભાઈ બંધોને ઘરે લાવતા હે તો તો તને તારા બાપને દેખાડવામાં શરમ આવતી છે ને હે? એ લેબા, હું હતો ને એટલે તું આ દુનિયામાં આવ્યો, તારામાં છે ને મારું લોહી છે, ઈ યાદ રાખજે. તું તને આશરો કરી દીધો તારા બાપે, તારી કમાવાની ઉંમરમાં છે ને હું કમાવ છું, મન નહીં બળ પડતું હોય બાર છ છ મહિના હું રહું છું હે, કોની હાટું રહું છું? તમારી હાટું, કેમ કે તમે છે ને હકે ખાઈ શકો ને એટલે. હું મરી જાય ને હું નહીં રહું ને ત્યારે તમને ખબર પડશે કે બાપ કોણ હતો. તને કઈ વાતની કમી રાખી ઈ તો મને કે. તું તું બાળપણમાં છે ને પાંચ રૂપિયાની વેફર નો વેન કરતો ને તારો બાપ અડધી રાતે પાંચ રૂપિયાની વેફર વાહે દોડતો. ડોબા ડોબા તમને જણવા કરતા છે ને ભગવાને અમને વાંઝા રાખ્યા હોત ને તો સારું હતું. આ વી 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 વર્ષના કર્યા ને અમને આ પરિણામ ભોગવવાનું. ક્યાંની બાઈ ભટકાણી તો મને ઈ નથી ખબર પડતી. તમને કાંઈ કહેવાતું નથી, તમને કાંઈ કઈ કેમ તમે મરવા દોડો, અમારા તો જીવ વધારે ને. તારી બાઈને નો ફાવે ને, તારી નાયકાને નો ફાવે ને તો કેજે એને કે હું ઘર બનાવી લઉં ને પછી અહીંયા કૂકુ પગલા કરે. છોકરા કરીને પછી ખબર પડે. તમે અવડ્યા અવડ્યા હતા ને જરાક માંદો પડતો ને મારી પાસે પૈસા હોય ન હોય, હું છે ને પ્રાઇવેટ વાહન કરીને તમને દવાખાને લઈ ગયેલો છું. લુખીનો મને શિખામણ આપવા આવે છે. કાલે સવારની બાયુનું કીધું કરે કરાય બટા, પણ જેટલું યોગ લાગે ને એટલું કરાય, પછી બાયુના ખાટલામાં ન ગળી જવાનું હોય. મરી જા જ્યાં મરવું હોય ને ત્યાં. ગળતો નહીં મારા ઘરમાં છે ને, ગળતો નહીં. લા નીકળ. ભાઈ. હા હારા તારું છે ને મેં આજથી પોચું પલાળ નાખ્યું છે, ગળતો નહીં મારા ઘરમાં.